સુરતના હજીરા દરિયાકાંઠે રાધેકૃષ્ણ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બોટ પોઈન્ટ ઓવારા પર વહેલી સવારથી ગણેશ વિસર્જન શરૂ કર્યું હતું.
ગુજરાતના સૌથી મોટા ગણેશ વિસર્જન સુરતના હજીરામાં શરૂ થયું છે. હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે વિસર્જન માટેની તૈયારીઓ કરાઈ રહી છે. આજે 12 મહાકાય ક્રેનની મદદથી ગણપતિજીનું વિસર્જન કરવામાં આવશે. રાધેકૃષ્ણ ગ્રુપના સહયોગથી બોટ પોઈન્ટ ઓવારા હજીરા ખાતે વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે 84 વિધાનસભાના ધારાસભ્ય, પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિસર્જન પહેલા નાની નાની બાળકીઓ અને બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આજે હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે 12 ક્રેન, 12 ફોર્કલિફ્ટ, 9 સ્પેશિયલ ગેસ કટર તથા 600 સ્વયંસેવકો સાથેની ટીમ દ્વારા કાર્ય કરવામાં આવી રહ્યું છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જો કેટલા સરસ, જો અહીંયા મને નથી લાગતા કે પૂરા મતલબ આપણા ઇન્ડિયામાં બનાવો તો બેસ્ટ ટાઈપના સુવિધા અહીંયા ઊભા કરવામાં આવી છે કે એટલા મોટી મોટી ક્રેનો હોય અને સમયસર બધા હોય, મોટી મોટી મૂર્તિઓનું વિસર્જન આપણા દરિયામાં થતા હોય, તો આપણે બધા માટે બહુ જ ગૌરવશાળી બાબત છે કે ભગવાનના જે રીતે 10 દિવસ પૂજા અર્ચના કરી અમે લોકો, તો આ રીતે ખૂબ સરસ રીતે જો ભગવાનને વિદાય પણ આપીએ, તો એના માટે હું રાધેકૃષ્ણ ગ્રુપના પ્રમુખશ્રી અને તમામ મેમ્બર્સને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
છેલ્લા 2017થી આજ દિન સુધી ગણપતિ વિસર્જનનું જે કામ ચાલે છે, એની અંદર આજે 15 જેટલા કેનો દ્વારા ખૂબ મોટા પાયે વિસર્જનની કામગીરી થઈ રહી છે, ત્યારે ખૂબ આનંદની વાત છે. અને આ કામગીરીની અંદર હજીરાના ઔદ્યોગિક ગુણો સહકાર મળ્યો છે, તેમને પણ આભાર માનું છું.